આજનો ખુશીનો દિવસ એ છે કે આજે તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસના રોજ બાળપણથી માંડી અને નોકરીએ દાખલ થઈ અને આજ શિક્ષક તરીકે હું છેલ્લા દિવસે ખૂબ જ આનંદ મંગલથી નિવૃત્ત થાઉં છું અને જે વયમર્યાદાના કારણે. બાળપણની વાત એ છે કે સિહોર તાલુકાના દેવગાણા ગામે આશરે ત્રીસ વર્ષ સુધી એ પરગણામાં અને આજુબાજુના ગામની વિતાવ્યા. શિક્ષકની નોકરી અમોને અઢાર વર્ષ અને છ મહિને મળી ગઈ હતી. પ્રથમ ટાણાની બાજુમાં આવેલ સિહોર તાલુકાના બેકડી ગામે નોકરી વરસ સવા વર્ષ સુધી કરી. ત્યાર પછી મારા માનનીય ગુરુજી અને હાલના સ્વર્ગસ્થ રમણીકભાઈ ઓઝા જેઓ અમારા શાસનાધિકારી હતા. મહાનગરપાલિકાના શિક્ષકની જાહેરાત આવતા અમોએ અહીં ફોર્મ ભરેલા, ત્યારે અઢાર એક ઓગણીસો ને અઠ્યાસીની અંદર કુંભારવાડા શાળા નંબર એકસઠમાં અમે પ્રથમ વગર અહીંયા નગરપાલિકામાં સહી કરી અને નોકરીમાં દાખલ થયેલ. ત્યારબાદ વર્ષો સુધી કુંભારવાડા નોકરી કરી. ત્યારબાદ પાંચ વર્ષ સુધી મહાનગરપાલિકાની શાળા નંબર અગિયાર ત્યાં ફૂલસરમાં પાંચ વર્ષ સુધી નોકરી કરી. કુંભારવાડા વિસ્તારમાં કુંભારવાડાની શાળામાં આશરે વીસ વર્ષ સુધી આચાર્ય તરીકે રહ્યો અને છેલ્લા બે ત્રણ વર્ષથી અહીંયા ભગવતી સર્કલ આગળ કાળિયાબીડ ખાતે નોકરી કરું છું અને આજની તારીખે એકત્રીસ દસ બે હજાર પચીસના રોજ હું નિવૃત્ત થાઉં છું. કાળક્રમથી બાળપણથી માંડી અને અત્યાર સુધીમાં નવેક જેટલા શિક્ષણ સમિતિના ચેરમેન સાહેબો સાથે મહાનગરપાલિકામાં કામ કર્યું. સત્તરક જેટલા મારા પૂજનીય અને મારા આદરણીય શાસનાધિકારી સાહેબો સાહેબો સાથે કામ કર્યું. દરેકે મને સારો એવો રિસ્પોન્સ આપ્યો. મારો શિક્ષકગણ ભાઈ અને બહેને મારા પ્રત્યેની એક વડીલ અથવા તો મારાથી કોઈ મોટા હોય તો એક નાના ભાઈ તરીકે મને ખૂબ જ સહકાર આપવા માટે બધોએ પ્રયત્ન કર્યો, જેનો અહેસાસ અને ગુણ આજની તારીખમાં હું ભૂલી શકું એમ નથી. દરેક શિક્ષકોનો મારી સાથે ખૂબ આદર રહ્યો છે અને મારો તમામ સ્ટાફ જે તે શાળામાં હું બદલ્યો એ કુટુંબ ભાવનાથી આજે પણ મારી સાથે જોડાયેલો છે.
તેમજ જે તે શાળાઓમાં નોકરી કરવા દરમિયાન મધ્યમ વર્ગના બાળકો સરકારી શાળાની અંદર આવતા હોય અને શિક્ષકોની ઘટ હોય તો પણ મેં દાતાઓનો આશરો લઈ અને ક્યારેય ગરીબ બાળકોનું શિક્ષણ બગડવા દીધું નથી અને એનો ભગવાને બદલો મને પૂરેપૂરો આપ્યો છે. કારણ કે મૂળ નાનપણથી સ્વર્ગસ્થ જબરાભાઈ બારૈયા દેવગાણા એના દીકરીના દીકરા તરીકે મને દેવગાણા લાવેલ અને એણે ભણવા મોકલી અને મને નોકરીએ ચડાવ્યો હતો. ગરીબી શું કહેવાય એ મારા બાળપણના સમયથી મને ખૂબ જ ખબર હતી. જો હું ભણ્યો ન હોત તો ગરીબીના દિવસોની માલપા અત્યારે હું પણ રોળાતો હોત. એટલે ગરીબ બાળકોનું શિક્ષણ ન બગડે અને પૂરતા શિક્ષકો સાથે શિક્ષણ મેળવે એવી આશા સાથે નોકરી કરી. તેના બદલામાં મારો પરિવાર, મારા ભાઈઓ, મારા બાળકો એ પણ આજની તારીખની માલપા સુખી છે. વિશેષ વાત કરતાં એ કે રાજકારણનો મને પોતાને માનસિક શોખ મારા મિસિસ નિર્મળા જાની, જેઓ દેવગાણા ગ્રામ પંચાયતમાં દસ સુધી ગ્રામ પંચાયતના સભ્ય હતા. ત્યારબાદ બે હજાર દસથી બે હજાર વીસ સુધી જિલ્લા પંચાયતના સભ્યો પણ હતા, જે મારા વતનની દિહોર જિલ્લા પંચાયતની સીટ ગણાતી ત્યાં ઉમેદવારી કરી અને રાજકારણમાં જીતી અને તેઓ પદભાર સંભાળતા હતા. વિશેષ વાત એ હતી કે નામી અનામી મિત્રોએ, દરેક કાર્યકરોએ, કોઈ પાર્ટીના કાર્યકરનું નામ નથી લેતો, પણ દરેક પાર્ટીના કાર્યકરો આગેવાનોએ મને ખૂબ રાજકારણમાં પણ સહકાર આપ્યો છે. તેમજ અધિકારી ગણે, જિલ્લા પંચાયત હોય, કલેક્ટર કચેરી હોય કે મામલતદાર કચેરી હોય, તેણે પબ્લિકના કામ માટે જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે હું એની પાસે આહવાન કરતો તો એણે દિલથી મારું કામ કર્યું છે. તે બદલ મને ખૂબ આનંદ અને લાગણી છે. અને મારા સથવારે રહેનાર, મારા સાથી રહેનાર, મારા શિક્ષક ભાઈ બહેનોને હું મારા જીવનની માલપા હું ક્યારેય નહીં ભૂલું. ઉપરાંત મારા જે ચેરમેનો, શાસનાધિકારીઓએ જે કાંઈ મારો આદર અને મારી અણઆવડતની માલપા જે કાંઈ મને મદદ કરી છે એનો અહેસાસ હું ક્યારેય ભૂલી શકું એમ નથી અને ક્યારેય ભૂલીશ નહીં. આગામી દિવસોની અંદર વિદાય સમારંભની તારીખ જે કાંઈ નિર્ણય અને સ્થળ અને નક્કી થાય ત્યારે મારા દિલથી ચાહનાર દરેક અધિકારી પદાધિકારી ગણને જ્યારે હું આમંત્રણ આપું ત્યારે અવશ્ય પધારજો. કોઈએ ભેટ સોગાદ આ તે લેવાની નથી, ફક્ત વર્ષો જૂના મિત્રોને નાતે આપણે સૌની સાથે સ્નેહથી એક વખત મળવું છે એ મારી મુખ્ય ઈચ્છા છે. તો આપને મારા તરફથી જય દ્વારકાધીશ, જય ઠાકર, જય શ્રી રામ, જય પ્રગટનાથ મહાદેવ, જય મા કુળદેવી આવડમાં, જય બાપા સત્તાધાર, જય નાણ બાપા પીપરલા અને દરેક દેવો, મિત્રો, વડીલો, આદરણીયોને હું નમસ્કાર કરી અને અહીં મારી વાત પૂરું કરું છું. જ્યારે જ્યારે જિંદગીના સમયમાં જ્યારે ભેગા થઈ ત્યારે હવ દિલથી અને પ્રેમથી મળજો. મારું હાલનું રહેણાંક મૂળ ગામ દિહોર નહીં, મૂળ ગામ દેવગાણા નહીં, મૂળ ગામ નેશિયા નહીં, પણ હાલમાં હું ટોપ થ્રી સર્કલ પાસે ભાવનગર તળાજા રોડ ઉપર રહું છું અને ગોપાલનગરની અંદર મારું રેસિડન્ટ છે. તો અવારનવાર મારો મોબાઈલ નંબર કેટલાય વ્યક્તિઓની પાસે છે, તે ભૂલશો નહીં. મેં બદલ્યો નથી અને હું બદલવા માગતો પણ નથી. તો મારો સંપર્ક કરી અને હંમેશને માટે અમારા પરિવાર પ્રત્યે લાગણી રાખતા રહેજો એવી આપ સૌ સ્નેહીજનોને પ્રાર્થના કરી અને મારી આજના ખુશીના દિવસની વાર્તા પૂરી કરું છું. માતા પિતાને ચિંતા હોય દીકરો ક્યારે નોકરીએ ચડશે અને પૂરી ક્યારે થાય એની ચિંતા હોતી નથી, પણ ખુશિયાલી સાથે મારી નોકરીના સુવર્ણ દિવસો આજે છેલ્લા દિવસે પૂરા થાય છે અને ખૂબ આનંદ અને હું ઉત્સાહમાં છું. એ નમસ્કાર.